ત્રેસઠ ને સર? બાસઠ બાસઠ રૂપિયા બોલો, બાસઠ બાસઠ રૂપિયા બોલો, ત્રેસઠ,
લાવો. સુપર હો ભાઈ, જવાબદારી ભાઈ, માલ જોવા ફૂલ સાઈઝ સાઈઝ છે હો ભાઈ, ફૂલ. ચારસો નેવું હાલો.
ચોસઠ, પાંસઠ, પાંસઠ, પહેલે છાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા બોલો, છાસઠ છાસઠ રૂપિયા, છાસઠ,
પાંસઠ. હાલો સાહેબ, પટેલ સાહેબ. બસો હો ગયા હો ભાઈ. સારું છે. ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો સાહેબ, ઉભા રહો. વકીલ સાહેબ મોટો પટેલ સાહેબ, હાલો.
અડસઠ, અડસઠ, અડસઠ રૂપિયા બોલો,
ચારસો નેવું. હા, ચારસો નેવું છે ભાઈ.
બસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો મિત્રો.
બસો અડસઠ નો ભાવ. રેડી સંતુપા ને હાલો, થોડુંક હા થોડુંક લીલું છે, આમ સુકાવો થોડુંક, માલ સારો છે, કાઢો ને કે.
આવું થોડુંક આવી રીતના જોવા મળી રહ્યું છે બગાડવાળું. બસો ને અડસઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો. થોડુંક ડાગા ડોગી વાળું જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. ડાગા ડોગી વાળું, બરાબર, બગાડ વાળું તો ન કહેવાય, ડાગા ડોગી વાળું મળેલું છે.
ચાલો રવાના હવે.
બાકી માલ સારો છે. બસો ને અડસઠ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે.
ને મારું આમ જો પાડતા નહીં હો.
ને આ બહુ મોટો વકલ છે, જોઈ શકો છો. આ
પંચાવન રૂપિયા, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, એકસઠ, પાંસઠ, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા બોલો, ત્રેસઠ, ત્રેસઠ રૂપિયા, ચોસઠ,
સારું છે, સારું. ઉભો ઉભો ઉભો
ગુચ્છામાં
પાંસઠ, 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 સાસઠ, સાસઠ રૂપિયા, પાંસઠ, અડસઠ, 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 અડસઠ રૂપિયા, અડસઠ રૂપિયા, અડસઠ, ત્રણ વાર આરોણી, અડસઠ રૂપિયા.
સાહેબ, સાહેબ લે હો પંકજભાઈ. હા,
બસો ને છપ્પન રૂપિયા ભાવ આવે છે મિત્રો. મીડિયમ ક્વોલિટી બદલાનો જોઈ શકો છો. બસો ને છપ્પન રૂપિયા એપીએમસી મહુવા.
થેલી બોલ.
બસો સડસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
પાંસઠમાં કાંઈ બોલ નહીં. ત્રેસઠ રૂપિયા, પાંસઠ રૂપિયા બોલો, પાંસઠ, પાંસઠ રૂપિયા બોલો, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર રૂપિયા બોલો, તોતેર,
હાલો, ફૂલ સાઈઝ છે ભાઈ, હારું ઉભો રહ્યો, જોવે છે.
બસો ને છોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી તમે જોઈ શકો છો. થોડુંક બેતા તાપડ જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. બસો છેવન રૂપિયા ભાવ આવ્યો છે.
ત્રણસો ને એક રૂપિયા બોલો કે ત્રણસો એક,
હાલો ભાઈ, સુપર માલ છે હો.
એક રૂપિયા બોલો કે ત્રણસો ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ રૂપિયા બોલો કે ત્રણસો નવ, દસ, અગિયાર, બાર, દસ હજાર તો આપડા
સારું છે, સારું છે, સારું છે.
ત્રણસો ને દસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. સુપર માલ છે મીડિયમ ક્વોલિટીમાં, બરોબર. ત્રણસો ને દસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના એપીએમસી મહુવા. આવી જ રીતના મિત્રો હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને ફેસબુકમાં જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને ફોલો કરી નાખો.
બસો નેવાસી,
સારું છે ભાઈ, બસો નેવ્યાસી.
બસો ને નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો આ માલના. ક્વોલિટી તમે જોઈ શકો છો મિત્રો. બસો ને નેવ્યાસી રૂપિયા. મીડિયમ સાઇઝ થોડીક વધારે જોવા મળી રહી છે, બરોબર. બાકી બસો નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યા છે. વીસ
બોલી
હાલો ભાઈ, હાલો, સારું છે.
અઠ્યોતેર ઓગણએંસી, એંસી, હા સોરી, એંસી રૂપિયા બોલો, પણ એંસી, એંસી રૂપિયા, એંસી,
વકલે આવી ગયા તમે?
હાલો, સારું છે.
એંસી રૂપિયા બોલો, પણ એંસી, એંસી રૂપિયા, એંસી, એંસી બોલે છે, એકાશી, એકાશી બાસી અમે એવું બાસી રૂપિયા બોલો બાસી બાસી રૂપિયા બાસી ભાઈ બાસી.
હાલો હારું છે. કોના માટે?
મિત્રો, બસો બ્યાસી રૂપિયા ભાવ આવે છે. જોઈ શકો છો આ રીતની આ ક્વોલિટી.
જો મારા છોકરો કઈ બસો એસી ત્રણસો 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 બોલજો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રણસો ને બત્રીસ રૂપિયા બોલો બત્રીસ બત્રીસ ત્રણસો બત્રીસ બોલો ત્રણસો બત્રીસ ત્રણસો બત્રીસ તેત્રીસ આઠ આવ્યો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ રૂપિયા બોલો ત્રણસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન એકાવન રૂપિયા આપી દો ત્રણસો એકાવન.
થેલી લાવો. એ આપો છે. સારું છે.
ત્રણસો એકાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો સફેદ ડુંગળીનો. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, ત્રણસો ને એકાવન રૂપિયા મિત્રો. સુપર ક્વોલિટી છે, ગ્રેડિંગ કરેલો છે. મીડિયમ સાઇઝ થોડીક વધારે જોવા મળી રહી છે મિત્રો, જોઈ શકો છો. ત્રણસો ને એકાવન મિત્રો માલ પ્રમાણે ભાવ આવે છે. આ રીતનો કાંક વકલ છે.
બોલો ભાઈ છવ્વીસ રૂપિયા બોલો હાલ ભાઈ રાહુલ અઠ્યાવીસ મિત્ર અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ બસો આડત્રીસ ત્રણ વાર આરોળી બસો ને આડત્રીસ
હાલો ભાઈ, અહીંયા રાહુલ ઉભા રહેજો. સારું છે. બસો આડત્રીસ.
બસો ને આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. બસો ને આડત્રીસ રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ.
અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર કરો સાહેબ સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોલો એકો એકો બોતેર બોતેર રૂપિયા બોતેર પાછળથી નથી લાવી ભાઈ બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા હવે બોલો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલો ચુમ્મોતેર ત્રણ વાર
હવે ભાઈ સુપર માલ છે. બે ઘરકું જ આવશે તમ તારે.
બસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી તમે જોઈ શકો છો, બસો ને ચુમ્મોતેર. તો આ રીતની આ ક્વોલિટી જોવા મળી રહી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં.
ઉત્તમ ફોડ ચુમ્મોતેર રૂપિયા આના
બસો ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આના પણ જોઈ શકો છો મિત્રો, આ રીતની ક્વોલિટી છે. સાઈડમાં માલ છે પણ કલરમાં થોડોક આવું જોવા મળી રહ્યું છે. બસો ને ચુમ્મોતેર રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ.
હાલો એકસો ને ચાર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર ભાઈ
પાસઠ કરી નાખો ને.
સિત્તેર થઈ એકોતેર ભાઈ બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલો ચુમ્મોતેર રૂપિયા બોલો ચુમ્મોતેર ચુમ્મોતેર ત્રણ વાર રૂપિયા
હલો સુપર છે ભાઈ, પ્રીમિયમ ક્વોલિટી.
બસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો આ રીતની ક્વોલિટી છે, બરોબર. મીડિયમ ક્વોલિટી થોડીક વધારે ભાવ જોવા મળી રહી છે. બસો ને ચુમ્મોતેર રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ.
તોતેર તોતેર રૂપિયા બોલો તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર ત્રણ વાર બસો ને ચુમ્મોતેર રૂપિયા બસો ને
હલો ભાઈ ત્યાંસી થેલી. સારું છે ભાઈ. હલો ભાઈ દસ થેલી.
બસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ માલની ક્વોલિટી જોઈ શકો છો.
દાદા
આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બસો ચાલીસ ત્રણ વાર આરોળી ચાલીસ રૂપિયા
બસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ બદલાની ક્વોલિટીના જોઈ શકો છો, બસ બસો ને ચાલીસ રૂપિયા બદલા ક્વોલિટી.
સિત્તેર પાકા એસી રૂપિયા બોલો એસી એસી રૂપિયા બસો એસી એસી રૂપિયા બોલો એસી એસી રૂપિયા બોલો બસો એસી એસી રૂપિયા બોલો એસી એસી રૂપિયા બોલો બસો એસી પાછા બોલો બસો એસી ત્રણ વાર હિરેન બસો એંસી રૂપિયા
હાલો સુપર ગોળદડી સારું છે. રૂપિયા ભાઈ.
તો બસો ને એસી રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો. આ માલની ક્વોલિટી તમે જોઈ શકો છો. બસો ને એસી રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મીડિયમ ક્વોલિટી અને નાનો થોડોક વધારે જોવા મળી રહ્યું છે. બસો એસી,
બોલો બોલો. એકોતેર રૂપિયા
બસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. થોડુંક બેતા ટાઈપ જોવા મળી રહ્યું છે, બરોબર. બસો એકોતેર રૂપિયા જો બતાવું તમને આવી રીતની.
સાહેબ,
બસો એકોતેર,
તમારા બે સારું છે. બસો ને ચાલીસ રૂપિયા.
બસો ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલના. બસો ને ચાલીસ રૂપિયા એપીએમસી મહુવા.
કોની છે આ? કૃષ્ણ. ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ભાઈ બોલે રાખો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ હતા ત્રણસો ને અઠ્યાવીસ ત્રણસો અઠ્યાવીસ
ત્રણસો અઠ્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો. ગ્રેડિંગ કરેલો માલ છે. ત્રણસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો. ચમકવાળો માલ છે, સાઈઝ વાળો છે. ત્રણસો અઠ્યાવીસ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ રીતનો વકલ છે.
છપ્પન છપ્પન પંચાવન પંચાવન છપ્પન ત્રણ વાર મહેંદીપુર બસો છપ્પન રૂપિયા
બસો છપ્પન રૂપિયા ભાવ ગયા મિત્રો એ વકલનો. આ વકલનો અલગ
ત્રણસો રૂપિયા બોલો અડસઠ અડસઠ રૂપિયા ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર
સુપર માલ છે.
બરોબર સારું છે ભાઈ.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર
અને લાવી ભાઈ, લોડિંગ માલ એવો છે ભાઈ. છોતેર
બોલે બોલે.
રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર
છોતેર હાલો ભાઈ.
હલો, સારું છે, સારું છે, બોલે.
સત્યોતેર સત્યોતેર રૂપિયા બોલો સત્યો સત્યોતેર રૂપિયા સત્યોતેર સત્યોતેર રૂપિયા સત્યોતેર ત્રણ વાર મહેંદીપુર
બસો ને સત્યોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના. બસો ને સત્યોતેર, થોડાક આમાં ડાઘવાળા જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. બસો ને સત્યોતેર રૂપિયા આ રીતનો કાંક વકલ છે.
છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલો ઓગણ ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર એમ કે ઓગણસિત્તેર રૂપિયા આનો
સુપર છે હો, ઉભા રહેજો.
બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો.
હાલો ભાઈ, હાલો ભાઈ, બાજુ વહી આવજો ભાઈ, બે ઢગલા. હાલો ભાઈ.
આ રીતની કાંક ક્વોલિટી છે. બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ,
ભાઈ
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર સારું છે ભાઈ.
હવે ટોપ લે ભાઈ.
રૂપિયા પંચોતેર ત્રણ વાર મહેંદીપુર પંચોતેર રૂપિયા
બસો પંચોતેર મહેંદીપુર.
બસો પંચોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો વીસ કિલોનો.
હાલો લાડવા હો.
એકોતેર રૂપિયા બોલો એકો એકોતેર રૂપિયા
બત્રીસ થેલી ફ્રેશ ઉભો રહેજો.
બસો એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો.
બોતેર રૂપિયા બોલો બોતેર બોતેર રૂપિયા બોતેર બસો ને બોતેર બોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બોલો પંચોતેર છોતેર છોતેર રૂપિયા બોલો છોતેર છોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બોલો અઠ્યો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલો ઓગણએંસી દ્વારકેશ ઓગણએંસી રૂપિયા ભાઈ.
બરાબર સુપર. ઉભા રહેજો ભાઈ.
બસો ને ઓગણએંસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંક ક્વોલિટી છે. મીડિયમ માલ થોડોક વધારે જોવા મળે છે. બસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો.
ચોસઠ ચોસઠ રૂપિયા બોલો ચોસઠ પાંસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ત્રણ વાર હારવાળી અડસઠ રૂપિયા ભાઈ.
ચારસો ને નેવું છેલ્લા દોસ્તો વી ગયો ભાઈ.
એને લખજો એને બસો અડસઠ.
બસો અડસઠ રૂપિયા ભાવ આવે છે મિત્રો સફેદ ડુંગળીનો. જોઈ શકો છો આ રીતનો કાંક વકલ છે. મીડિયમ ક્વોલિટી થોડીક વધારે જોવા મળી રહી છે. આનો ફૂલ વીડિયો જોયો તો આપણી યુટ્યુબ ચેનલ છે મહુવા ઓનિયન રેટ, તેમાં યુટ્યુબમાં સર્ચ કરો એટલે આવી.